રાપરમાં મેઘતાંડવ વચ્ચે રાપર પોલીસની સરાહનીય કામગીરી. રાપર નીલપર રોડ વચ્ચે સરકારી કોલેજ પાસે ભારે વરસાદને કારણે રસ્તો બંધ થતા પોલીસે માર્ગ ખુલ્લો કરાવ્યો. રાપર શહેરને જોડતો મુખ્ય માર્ગ જેસીબીની મદદથી ખુલ્લો કરાવતી રાપર પોલીસ. ઉલ્લેખનીય છે કે ગત શનિવાર બપોરથી રાપરમાં મેઘતાંડવ યથાવત છે. પંદર ઇંચ કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. રાપરમાં બારે મેઘા ખાંગા. રાપરમાં મુશળધાર તેર ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયો વરસાદ. રાપરમાં રાત્રિ દરમિયાન સાંબેલાધાર દસ ઇંચ વરસાદ ખાબક્યો હતો. રાપરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ. છેલ્લા ચોવીસ કલાકમાં સમગ્ર જિલ્લામાં વરસાદ જોવા મળી રહ્યો હતો, જેમાં ગાંધીધામ, અંજારમાં ચાર ઇંચ વરસાદ, ભુજ, ભચાઉ અને લખપતમાં ત્રણ ઇંચ વરસાદ, નખત્રાણામાં બે ઇંચ, અબડાસા અને મુન્દ્રામાં એક ઇંચ વરસાદ, માંડવીમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. જિલ્લામાં આજે પણ પવનની સાથે ભારે વરસાદની આગાહી. Story report by Hitesh Joshi. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.